કરિયર ક્રાફ્ટ કન્સલ્ટન્ટ્સ અને Ravensbourne University London અંગે નોલેજ સેમિનાર યોજાયો હતો, જેમાં Ravensbourne University લંડનના પ્રતિનિધિ Vice Chancellor Andy Cook, Deputy Vice Chancellor Simon Robert Shaw, Associate Director of Business Development Miss Vidhi Mistry અને મેનેજિંગ ડિરેક્ટર મોહિત ગંભીર હાજર રહ્યા હતા. Ravensbourne University લંડનના વાઇસ ચાન્સેલર શ્રી એન્ડી કુક અને ડેપ્યુટી વાઇસ ચાન્સેલર સિમોન રોબર્ટ શો અને ડીઆઈઈજી ગ્રુપના Associate Director of Business Development Miss Vidhi Mistry અને મેનેજિંગ ડિરેક્ટર શ્રી મોહિત ગંભીર મધુબન રિસોર્ટ, આણંદ ખાતે વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ કરી ઉચ્ચ અભ્યાસ માટે તેમને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે પત્રકાર પરિષદને સંબોધતા કેરિયર ક્રાફ્ટના ડાયરેક્ટર પિકલ પટેલે જણાવ્યું હતું કે Ravensbourne University London એ યુકેની એક અગ્રણી યુનિવર્સિટી છે. આ યુનિવર્સિટીમાં M B A, cyber security, digital marketing, fashion management, architecture અને એમબીએ ફેશનના વિવિધ કોર્સ અવેલેબલ છે, જેમાં આઈએલટીએસ, પીટીઈ વગર એડમિશન શક્ય છે.
અ, મારું નામ પિંકલ પટેલ છે. હું કરિયર ક્રાફ્ટ કન્સલ્ટન્ટ્સમાં મેનેજિંગ ડાયરેક્ટર છું. અમે લોકો છેલ્લા ચૌદ વર્ષથી સ્ટુડન્ટ્સને સ્ટડી અબ્રોડ માટે સપોર્ટ કરીએ છીએ. ઇન્ડિયામાં આપણી બારથી વધારે અ, શાખાઓ છે કે જ્યાંથી અમે લોકોને યુકે, યુએસ, કેનેડા, ઓસ્ટ્રેલિયા, ન્યુઝીલેન્ડ અ, માટે પ્રોસેસમાં હેલ્પ કરીએ છીએ. અમે લોકો અ, પાંચેય કન્ટ્રીમાં કોઈપણ જાતની કન્સલ્ટન્સી લીધા વગર અ, સારામાં સારી સર્વિસ આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અત્યાર સુધી અમે લોકોએ સત્યાવીસ હજારથી વધારે સ્ટુડન્ટ્સને સ્ટડી અબ્રોડ માટે હેલ્પ કરી અને રિસેન્ટલી આ મહિને જ અમે લોકોએ ચૌદ વર્ષ પૂરા કર્યા. એના સેલિબ્રેશનના પાર્ટમાં અમે લોકોએ દરેકે દરેક બ્રાન્ચમાં કંઈક સોશિયલ એક્ટિવિટી, કોઈક અનાથ આશ્રમમાં કે કોઈ વૃદ્ધાશ્રમમાં એક્ટિવિટી કરી કે સમાજને કંઈક એજ્યુકેશનની સાથે સાથે બીજી કોઈ પણ સપોર્ટ કરી શકીએ. આજ રોજ અ, વિદ્યાનગરમાં અ, મધુવન અ, રિસોર્ટમાં અમે લોકોએ Ravensbourne યુનિવર્સિટીનો એક ઇવેન્ટ રાખેલો કે જ્યાં Ravensbourne યુનિવર્સિટીના Vice Chancellor, Deputy Vice Chancellor અને ઓક્સફર્ડ ગ્રુપમાંથી અ, મોહિત સર અને વિધિ મેડમ આવ્યા હતા. એ લોકોએ ચારસોથી વધારે સ્ટુડન્ટ જે આજના ઇવેન્ટમાં આવ્યા હતા એ બધાને યુકે વિશે પ્લસ Ravensbourne યુનિવર્સિટીના કોર્સ, એડમિશન રિક્વાયરમેન્ટ બધા વિશે માહિતી આપી. એ લોકોએ જે સ્કોલરશિપ સ્પેશિયલી ઇન્ડિયન સ્ટુડન્ટ્સ માટે ડિઝાઇન થઈ છે, વાઇસ ચાન્સલર સ્કોલરશિપ, એના માટે માહિતી આપી અને એ લોકોએ સ્ટુડન્ટ્સને કઈ વસ્તુ ધ્યાન રાખવી જોઈએ જ્યારે એ લોકો યુનિવર્સિટી કે કોર્સ સિલેક્ટ કરતા હોય અને ત્યાં આવ્યા પછી એમને યુનિવર્સિટી શું સપોર્ટ આપશે એ વિશે પણ અ, ઘણી બધી સારી માહિતી આપી છે. હું અ, આણંદ અન- જિલ્લાના દરેક વિદ્યાર્થીને મેસેજ આપવા માંગીશ કે અ, જે મને અત્યારે ડિસ્કસ કરવામાં આવ્યું કે ભાઈ, અહીંયા ફ્રોડની સંખ્યા ઘણી વધારે છે, તો જ્યારે પણ તમે કોઈ યુનિવર્સિટી કે કન્સલ્ટન્ટ સિલેક્ટ કરો તો થોડુંક સાચવીને, અ, થોડો એમનો ટ્રેક રેકોર્ડ જોઈને, તમારા જે મિત્રો કે રિલેટિવ એબ્રોડ ગયા હોય એમની પાસેથી ફીડબેક લઈને પછી કન્સલ્ટન્ટ સિલેક્ટ કરજો. દરેક કન્સલ્ટન્ટ્સને યુનિવર્સિટીમાંથી એમનું કમિશન મળતું હોય છે, એમના પૈસા મળતા હોય છે, તો બને ત્યાં સુધી જે પણ કન્સલ્ટન્ટ્સ તમારી પાસે કન્સલ્ટન્ટ ચાર્જ માંગતા હોય એડિશનલ પછી પચાસ હજાર રૂપિયા, તો ત્યાંથી થોડું સાચવજો અને ધ્યાન રાખજો. Thank you.
Hello everyone, uh, my name is Vidhi Mistry. I'm the Associate Director of Business Development at Oxford International. Really happy and excited to be here in uh, Gujarat. This is my third time. This time we are here to celebrate the success of Ravensbourne University and announce the exciting scholarships that we have at the university. Um, I've traveled the world, is what I would say. I've been to different different countries and I know a lot of languages. So just ये कहना है कि गुजरात makes me happy. Uh, मैंने मैंने अहमदाबाद में टाइम स्पेंड किया है, बड़ौदा में टाइम स्पेंड किया, अभी आनंद में, सूरत में, and the warmth and the love that the students give makes me very happy. और यही बच्चे हमारे जब कैंपस में आते हैं लंदन में, वो पूरा रौनक ही और हो जाता है. एक यूके यूनिवर्सिटी जहाँ पे इंडियन बच्चे आते हैं, अपना फेस्टिवल सेलिब्रेट करते हैं, दिवाली सेलिब्रेट करते हैं, नवरात्रि सेलिब्रेट करते हैं, तो we very keen to welcome more Indian students. We have been welcoming. And सिर्फ ये बताना था कि I have been in the education industry since a very long time. I have supported a lot of universities, but Ravensbourne को मैं इसीलिए सपोर्ट करती हूँ because वो एक्चुअली इन्वेस्टेड है स्टूडेंट के सक्सेस में. बहुत ऐसी कम यूनिवर्सिटीज़ होती है जो हर एक बच्चे का सक्सेस चाहते हैं. बहुत सारी यूनिवर्सिटीज़ होती है जहाँ पे थर्टी थाउजेंड, फोर्टी थाउजेंड बच्चे जाते हैं, बट उनका जॉब का कुछ गारंटी नहीं होता. यहाँ पे पाँच हज़ार बच्चे हैं, international students, and our employment rate is ninety four percent. Big big companies के साथ अपॉर्चुनिटीज़ मिलती है, बहुत सारी स्कॉलरशिप्स है, लंदन में है university, and all I can say is that I look forward to welcoming all my Indian students onto the campus soon. Thank you.